પાચનને લગતી કોઈપણ સમસ્યાના સમાધાન માટે થઈ અને સૌથી પહેલાં આપણે ડ્રાય ખજૂર લીધો છે. ડ્રાય ખજૂરના બીજ દૂર કરી એમની ચીરીઓ કરી લેશું. એકદમ સરસ લાંબી લાંબી ચીરીઓ આ રીતની કરી લેવાની છે અને એમની અંદર આપણે મસાલાઓ એડ કરી દઈએ, જેથી કરીને આપણું પાચન તંત્ર એકદમ સુરક્ષિત અને સતેજ રહે. તો એમના માટે થઈને અજમા લીધા છે, સુવાદાણા, લવિંગ અને મરી, એમને પીસી અને પાવડર કરી અને આપણી પાસે રહેલા ખજૂરની અંદર એડ કરી દઈશું. અને બીજા બધા મસાલાઓમાં આપણે આમચૂર પાવડર એડ કર્યો છે, ચાટ મસાલો એડ કરી દઈશું, સૂંઠ પાવડર, હિંગ એડ કરી દઈશું, થોડોક સંચળ પાવડર પણ એડ કરી દઈએ, જેથી કરીને ટેસ્ટી પણ એટલું જ લાગે, અને સાકરનો પાવડર એડ કરી દઈશું અને છેલ્લે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી કરી અને ખાટો મીઠો ટેસ્ટ આવે અને સાથે સાથે મસાલાનું કોટિંગ પણ એકદમ સારી રીતે થઈ જાય. હલાવી મિક્સ કરીને દસેક મિનિટ માટે રાખી દઈશું એટલે એકદમ સરસ મસાલાઓ છે મિક્સ થઈ જશે અને ઉપરથી સારી રીતે કોટ થઈ જશે. હવે એરટાઇટ બરણીની અંદર ભરી અને તમે ફ્રીજની અંદર સાચવી શકો છો. 1થી 2 મહિના સુધી તમે એન્જોય કરી શકો અને પાચન તંત્રને એકદમ સતેજ કરી શકો એવો આપણો ખજૂર.